અગાઉ આપણે ગુરુ દ્રોણ નામનું જે ઉદાહરણ આપ્યું છે તેમાં સાંભળવાનું નથી, સાંભળવાનું તો છે જ, અને હસવાનું નથી, વખાણવાનું નથી, પણ અંદરના જે એના જે અમુક મેન રહસ્ય શબ્દો એને જાણવાના ને તે પ્રમાણે આપણે ચાલવાનું છે.
હમ.
માન કે એને ભગવાનની પૂજા અંજાણમાં કરી હતી, જાણી બુજીને તો ના કરી હતી, પણ અંજાણમાં કરી હતી, તો પણ એને ભગવાનને દર્શન આપ્યા. તો અત્યારે એમ કરે આપણા દર્શન કેમ ના આપણે કરીએ છીએ?
હમ.
ના, પણ અત્યારે એમ ગણવા જાય તો આપણે કરી શકતા જ નથી. એટલે ભગવાન દર્શન ક્યાંથી આપે? એટલે દરેક વિડીયો આપણે જે મૂકીએ છીએ એ વિડીયોને માણસ જોવે છે અને કંઈક મતલબમાં મારા વખાણ કરે કે વિડીયોના સાંભળવાના ગમે તેવા વખાણ બીજા કરી શકે, પણ નહીં, અંદરના મૂળ રહસ્ય હું કહેવા માગે છે શબ્દો એને જાણવાથી અને એને પ્રમાણે આપણા જીવન જીવવું હોય કે તે પ્રમાણે જીવી જાણે તો જ એમ બધા સાંભળવાથી આ બીજું તમને બીજાને પણ લાગશે.
હમ.
અગાઉ એક મતલબનું ઉદાહરણ એવું બની ગયું છે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ્વર ત્રણેય દેવતાઓ કોઈ ભક્તના કામના માટે ગયા હતા. ત્યારે એમને ત્યાં ત્રણે ત્રણ એકત્ર થવું પડ્યું. ત્યારે સરસ્વતી, પાર્વતી, લક્ષ્મી ત્રણે ત્રણ દેવતાઓ એકત્ર છે અને અંદર અંદર વાતાવરણ ચાલતું હતું. પોતાના પતિના ગુણ વખાણે, પોતાના એમ ગણવા જાય તો હિત વખાણે કે અમે કેવી પત્નીઓ કે અમારા પતિ ભગવાન છે મળ્યા અને ત્રણેય લોકમાં અમારા જેવી કોઈ ભાગ્યશાળી સ્ત્રી ના હોય.
હમ.
ત્યારે એમ સમયે એવા સંજોગની અંદર દેવર્ષિ નારદ મુનિ આવી ગયા છે અને એને પણ થોડું જાણવા મળ્યું છે કે આ દેવીઓ આ વિષય વાત કરી રહ્યો છે. ત્યારે નારદજી ભગવાન વિચાર કરે છે કે લાવો એમને જરા એમ બનવા જાય તો હું પણ કંઈક પોતાની જે ભૂલો થતી હોય તો હું કહેવાથી એને તે કંઈક છે તેનાથી એમને પણ જાણવા મળશે કે એ પણ એમનો સુધારો થઈ શકશે. ત્યારે એમને કહેવા લાગ્યા કે હે દેવીઓ, હું કદાચ તમને એક બનેલા પ્રગટ પ્રચારની વાત કરી શકું છું અને તેની તમે કદાચ તપાસ પણ કરજો. તો કે હા દેવર્ષિ કેવી એમ કે.
તે જંગલમાં અત્રિ મુનિની પત્ની અનસૂયા, એના જેવી સતી કોઈ ત્રણેય લોકમાં નથી. ત્યારે પાર્વતી માતા, લક્ષ્મી માતા અને સરસ્વતી માતા વિચારમાં પડી ગયું કે અમારા કરતાં અંત્રિ મુનિની પત્ની સતી છે? તે કે હા, એ સતી છે. જ્યારે 600 મહિનાની રાત થઈ ગઈ તો એ સૂર્યને એમ ગણવા જાય તો પ્રદીપ ના થયા હતા. તે સમયે અંત્રિ મુનિની પત્ની અનસૂયાએ એ સૂર્યને પ્રદીપ કર્યો હતો. તો એ પત્ની પોતાના પતિવ્રતા ધર્મથી મહાસતી બનેલી છે. માટે કરીને જો તમારે એના પારખા લેવા હોય, પરીક્ષા કરવી હોય, મારા કીધા મુજબ તમે જો માનતા હોય તો તમે એક પરીક્ષા કરો. તો કે અમે કેવી રીતના દિવસની પરીક્ષા કરીએ? તો એમ કરો, તમારા પતિને એમના પાસે એમના આશ્રમ પર મોકલો અને વસ્ત્રહીન ભિક્ષા લઈને આવે ત્યારે તમારે માનવું કે ના, એમ ગણવા જાય તો સતી અમે છે, એ સતી ના. આથી એમ ગણવા જાય તો આ ત્રણે ત્રણ દેવીઓ આ મનમાં નારદજીના કીધા પ્રમાણે ઠસી ગયું અને ત્રણે ત્રણ દેવીઓ એમના પોતાના પતિ સાથે જે પહેલાં એમના જે બોલચાલના સંબંધો, જે કંઈ પ્રેમ ચાલતા હતા તે પણ એમ ગણવા જાય તો એમને ઓછું કરી નાખ્યું. આથી એમ ગણવા જાય તો દેવતાઓને પૂછવું થયું કે સતી એમ કેમ થાય, આનું શું કારણ? કે કારણ બીજું કશું નથી, પણ અમારા કીધા મુજબ તમે કોઈ કાર્ય અમે કરવા ઈચ્છે છીએ એને તમે કરી શકો અને અમને ખબર પડે. તો કે તમે જે કહેતા હોય તે અમે કરી શકીએ. તો કે અંત્રિ મુનિની સ્ત્રી અનસૂયા જંગલમાં રહેતી છે, તે ત્રણેય લોકમાં એના જેવી સતી કોઈ સ્ત્રી નથી. તો અમે તો એમ ગણવા જાય તો કેટલી ભાગ્યશાળી કે તમે અમારા ભગવાન છે અને ત્રણેય દેવોથી ઉપર બીજું કોઈ નથી. માટે એમ ગણવા જાય તો એ કેવી રીતના સતી છે? તો એના પાસે તમે એક વસ્ત્રહીન ભિક્ષા લઈને આવો. ત્યારે ત્રણે ત્રણ દેવતાઓ જાય છે ભિક્ષા લેવા માટે. જઈને એમ ગણવા જાય તો અનસૂયા માતા આંગણા વાર ઘોર કરી રહી હતી જે અને જોયું તો માતાને સન્માન કરી અને તેલ મારે છે. ભિક્ષાંત દેહી મૈયા. ત્યારે બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરે આ તેલ મારી ત્યારે સતીએ અંદર થાળ ભરી અને વન ફળો આપવા ગયા, પણ વન ફળો ભગવાને ના લીધા કે સતી અમે એ ભિક્ષા લેવા માટે નથી આવ્યા, પણ અમે તો એમ કે વસ્ત્રહીન ભિક્ષા લેવા માટે આવેલા છે. તે કેવું છે? ત્યારે અંત્રી મુનિ ને અનસૂયા પૂછે છે કે પતિદેવ, આપણા આંગણે કોઈ સાધુ મહાત્મા આવેલા છે, તો હવે એમ ગણવા જાય તો વસ્ત્રહીન ભિક્ષા મારી પાસે માગે, હું કરું? તો કે સતી આપી દે. એમના ચરણનું પાણી આપ્યું અને પાણી સાટી દેજે. ત્યારે અંત્રી મુનિએ એમ ગણવા ચરણનું પાણી આપી અને પાણી સતી અનસૂયાએ સાટી દીધું, ત્યારે 6-6 મહિનાના બાળક બની ગયા. હવે આ 6-6 મહિનાના બાળક બની ગયા અને એમ બને ઘણો સમય વીતી ગયો. નારદજી ચાલ્યા ગયા પ્રદક્ષિણા ફરવા માટે. હવે આ સત્ય ત્રણે ત્રણ અકળાય છે. વૈકુંઠની અંદર એમ બળવા જાય તો લક્ષ્મી વિચારે છે કે વિષ્ણુ વિના હું કેમ કેમ રહેમ, હું કેવી રીતના રહી શકું, મારાથી કેવી રીતના વૈકુંઠ જળવાશે. કલાય ભુવનની અંદર પાર્વતી વિચાર કરે છે કે ભોળાનાથ વિના મારા ભુવન પર હું કેવી રીતના રહી શકવાની. એટલે ત્રણે ત્રણ દેવતાઓ ગભરાટ મચી ગયો. અને નારદજીને ખબર પડી કે ચાલો એમ બળવા જાય તો ઘણો સમય થઈ ગયો, એમના પતિ તો 6-6 મહિનાના બાળક બનાવીને અનસૂયા માતાએ પારણામાં નાખી દીધા છે અને પારણા ઝુલાવે છે. તો આપણે કદાચ એમની તપાસ કરવા માટે જઈએ. એટલે નારદજી એમ બધા ફરતા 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 નારાયણ નારાયણ કરતા જાય છે. અને ત્રણે ત્રણ દેવીઓ ભેગી થઈને વિચાર કરે છે કે હવે શું કરવું. ત્યારે એમ કરવા જાય તો દેવર્ષિ સાંભળે છે અને નારાયણ નારાયણ કરીને ઊભા રહ્યા. તે કે આવો દેવર્ષિ બેસો એમ કે. દેવર્ષિ મનમાં વિચાર કરે કે પહેલાં જ્યારે હું આવેલો ત્યારે મને કંઈક આદર માન ના આપ્યું, પણ આફેડા આદર માન મને આપ્યું છે તો હું જાણું છું, ભલે કંઈ વાંધો નથી. ત્યારે નારદજીને મળવા જાય તો પૂછે છે કે નારદજી તમને કંઈ તપાસ કરો? તો કે હું તપાસ કરે? તો કે આ ત્રણે ત્રણ દેવતાઓ ઘણા વર્ષો થયા એમ બળે જ્યાં ઘણા સમય થયા જ્યાં છે તે હજુ આવ્યા નથી ભિક્ષા લઈને, તો એમ બળે તમે તપાસ કરી આવો કાં છે, કેવી રીતના હું થયું? તો કે 6-6 મહિનાના બાળક બનાવીને અનસૂયાએ પ્રાણામાં નાખેલા છે અને પ્રાણા હિંચકાવે છે અષ્ટમુનિ અને પોતાની પત્ની એની સેવા કરી રહી છે. તો કે દેવર્ષિ તમે જાઓ અને તમે લઈ આવો તો સારી વાત નહીં, જે કે તમારી ઈચ્છા હોય, ખુશી હોય અને અમે ખુશી થઈને તમને કંઈ આપીશું. તે મારે શું જોઈએ, હું તો બ્રહ્મચારી છું દેવ, તમારે કંઈ ના જોવે, એમ તો કંઈ આપે થોડો.
એમ અષ્ટમુનિ આપણોને એના એ નહીં આપે, પણ તમે એમ ગણવા જતો ત્રણે ત્રણ દેવીઓ ચાલો મારી સાથે, હું આવું તમારી હાથે અને હું જે કેમ તે પ્રમાણ કરજો. એટલે ત્યાં જઈને તમે એમ ગણવા જાઓ તો હાહુબાઈજી કહેજો કે હાહુબાઈજી અમારા પતિ અમને આપો, ત્યારે કદાચ આપી દે એમ કે હારું ચાલો. ત્યારે ત્રણે ત્રણ ભેગીઓ થઈને મતલબમાં નારદજી ભગવાન સાથે જાય છે. નારદજી મુનિ લઈને અને અનસૂયા માતા જોઈને વિચાર કરે છે કે કોઈ ત્રણ દેવીઓ આવે છે, નારદજી ભગવાન આવે છે. એ ઋષિને જોઈને એમ ગણવા જતો સન્માન કરે અનસૂયા માતા અને એમના પતિને કહે છે કે ત્રણ પત્નીઓ આવે છે દેવીઓ અને સાથે નારદ મુનિ પણ આવેલા છે. ત્યારે એમને જોવા લાગ્યા, સન્માન કરીને બેસાડે છે. ત્યારે પાર્વતી લક્ષ્મી અને સરસ્વતી, નારદજીએ કીધું કે તમે હાહુબાઈજી અમારા પતિને તમે આપી દો, એવું નથી કીધું, પણ હાહુબાઈજીને કીધું. એટલે જઈને સીધું એમ જ કીધું કે અમારા પતિને તમે આપી દો. ત્યારે અનસૂયા માતાએ કીધું કે તમારા પતિ આ 6-6 મહિનાના બાળક થઈ એના પારણામાં અમે નાખેલા છે, જો તમારે જોઈતા હોય તે લઈ જાઓ. પણ કેવી રીતના લેવું? લક્ષ્મી વિચાર કરે છે કે હું વિષ્ણુને મૂકીને કદાચ બ્રહ્માને કે અથવા વિષ્ણુને લઈ લઈશ તો મારો પતિવ્રતા ધર્મમાં જાય. પાર્વતી એમ કહે છે કે હું ભોળાનાથને મૂકી અને હું વિષ્ણુને કદાચ પકડી લા તો પણ મારો પતિવ્રતા ધર્મમાં જાય. ત્યારે સરસ્વતી એમ કહે કે હું બ્રહ્માને મૂકી અને કદાચ મહાદેવને પકડી લેમ તો પણ એમ કે મારો પતિવ્રતા ધર્મમાં જાય. તો નારદજીને કહેવા લાગ્યો કે નારદજી એમ કે ઓળખાતા નથી, અમે કેવી રીતના લઈએ? અરે એ વાત તો સાચી છે દેવી, પણ તમે એમ નહીં આપે, પણ તમે કહો કે હે મા સતી અનસૂયા હાહુબાઈજી અમારા પતિ જેવા હતા તેવા તમે કરીને આપી દો. ત્યારે અનસૂયા માતાએ એમ ગણવા જાય તો પોતપોતાના ધણીના સ્વરૂપો બનાવી અને એ ત્રણે ત્રણ દેવીઓને આપી દીધા. અને દેવીઓ ત્યાંથી રવાના થાય, નારદજી રવાના થાય. નારદજી કહે છે કે દેવી એમ જ ના જાય, તમે સન્માન તો કરો હાહુબાજીને, એટલે હાહુબાજીને પગે લાગો પછી તમે નીકળો એમ કે. ત્યારે એમ ગણવા ત્રણે ત્રણ દેવીઓ હાહુને પગે લાગે છે, હાહુબાઈજી આપી દઈએ છે, સારું જાઓ તથાસ્તુ છે. ત્યારે એમ ગણવા જાય તો આજે પણ આવા બનાવો બની શકે છે. જે અષ્ટમુનિ હતા, અષ્ટમુનિ તો એક પીડ હતા, દર્દી હતા, દુઃખથી પીડાતા હતા, ત્યારે એનાથી કોઈ હાલન ચાલન બધું થઈ શકતું ના હતું. ત્યારે એની પોતાની પત્ની એનું બધી સેવા ઉઠાવતી હતી, ત્યારે એને પતિની સેવા મળી અને પછી સતી બની હતી. આજે કોઈ પત્ની એમ ગણવા જાય તો એવી નથી કે પોતાનો પતિ કડુપડો હોય, પોતાનો પતિ દર્દી હોય તો એની સેવા તે કરી શકતી હોય. નહીં, સેવા કરે ખરી, પણ કદાચ એમ ગણવા જાય તો લોક લાજુ એટલે સાચા ભાવથી કોઈ પત્ની સેવા નથી કરતી. ત્યારે એને જે સાચા ભાવથી સેવા કરેલી ને ત્યારે એમ ગણવા જાય તો એને સતીપણું મળ્યું હતું પોતાના પતિના આશીર્વાદથી. ત્યારે એમ ગણવા જાય તો આ ઉદાહરણ સાંભળવાથી આ વિડીયો આપણે બનાવ્યું છે, એ વિડીયોની અંદરથી કોઈ પણ એમ ગણવા જાય તો સ્ત્રી પોતાના પતિને ભગવાન સ્વરૂપ માની અને આ જીવન આ ભવને પાર ઉતારી શકે. તો અવશ્ય બીજા ભવની અંદર એનો પતિ ભલે કડુપડો હોય, રૂપાળો ના હોય, તો પણ એમ મળવા જાય તો એના પ્રત્યેક મતલબમાં ધર્મની સેવા કરતા એ પત્નીનો પતિ બીજા અવતારમાં સૂર્ય જેટલું તેજ રૂપ બની જાય છે. દસ નામી સનાગીરી મહારાજ, ગામ આંબોલી, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, ગુજરાત રાજ્ય, સન્નું 62 29 84 82.